હાલો, તો તમને ઘર ટુ તો હવ કરાવે, હોમ ટુ કરાવે અને આજ હું તમને ભેંસ ટુ કરાવું. મારા પૈસા કમાયા મારો પરિવાર. આ છે મારી ઢૂમી અને મને બહુ વાલી છે, કારણ કે મારા પિયરથી આવી છે એટલે. અને આ છે મારી રોશની, જેનાથી અત્યારે અહીંયા એમ છે. આ પણ બહુ વાલી નથી એટલી, પણ વાલી છે. મતલબ ત્યાં મારા પિયર વાળી નથી એટલે. અને આ અત્યારે હાલ અહીંયા એમ છે એક બે મહિનામાં. અને આ એમની ટીના, મને બહુ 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 વાલી. અને આ એમની ઢૂમી. આ ઢૂમી અત્યારે હાલ મને પૈસા કમાઈને પચીસ હજાર દે છે મહિને, વીસ પચીસ હજાર. અને બે હોય ત્યારે તો સમજી લો કે પચાસ હજાર દે મહિને. એટલે આ હતી મારી ઢૂમી.